નમસ્કાર ઉમેદવાર મિત્રો, જ્ઞાન સહાયકને હવે વેકેશન લંબાવવામાં આવ્યું છે. ફરી પગાર બાબતે પ્રશ્નો ઊભા થશે. આ તારીખ સુધી તમારે રજા રહેશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું, કઈ તારીખ તમારી શાળાઓ ખુલે છે અને રિન્યુ પછી ક્યારે જવાનું રહેશે. હવે મિત્રો, વેકેશન લંબાવવામાં શા કારણે આવી રહ્યું છે એના ઉપર પ્રોપર વાત કરવાના છે, જેથી વિડીયો છે અંત સુધી નિહાળો અને આપણી ચેનલ બનાવવાવાળા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દરરોજની તમને શૈક્ષણિક લગતી અપડેટ જોવા મળી જશે. આ મિત્રો, તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે કે ગરમીને લીધે વેકેશનથી જે 13 મે જે મિત્રો ખુલવાનું હતું જે એ મિત્રો ક્યારે ખુલી રહ્યું છે, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું તમને માહિતી. જે સરકારને રજૂઆત કરવામાં આવી છે કે ઉનાળુ વેકેશન લંબાવી દિવાળી વેકેશનને એક સપ્તાહ ઘટાડવા માટે રજૂઆત કરાઈ છે. હવે મિત્રો, જોઈ રહ્યા છો ઘણા જ્ઞાન સહાયકો છે એ જે વેકેશનના કારણે એમનો પગાર છે એ નથી થઈ રહ્યો, જેથી એ લોકો બેરોજગારીની સ્થિતિ છે અનુભવી રહ્યા છે. જેના કારણેથી 13 મે જે લંબાવવામાં સરકારે રજૂઆત કરવામાં આવી છે તો એ ફરી મિત્રો 20થી 25 તારીખ સુધી લંબાવવામાં આવી શકે છે એવી પણ અહીંયા વાત જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહેશે કે જ્ઞાન સહાયકની જે આ રિન્યુ પદ્ધતિ છે એ 13 મેથી ચાલુ થાય છે કે પછી 25 મેથી. બાકી મિત્રો, ઓફિસથી કંઈ નવી અપડેટ મળે તો જણાવવા. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.